Karjan ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા મહારાણા પ્રતાપ જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. આજે મેવાડના સુરવીર, હિન્દુ સમ્રાટ અને રાષ્ટ્રભક્તિના પ્રતીક એવા મહારાણા પ્રતાપની જન્મ જયંતિની ઉજવણી કરજણ શહેર અને તાલુકામાં ક્ષત્રિય સમાજ દ્વારા ઉત્સાહપૂર્વક કરવામાં આવી. ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો અને સમાજના અન્ય સભ્યો નવા બજાર વિસ્તારમાં આવેલા મહારાણા ચોક ખાતે એકઠા થયા. આ પ્રસંગે મહારાણા પ્રતાપની પ્રતિમાને ફુલહાર અને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના શૌર્ય, સ્વાભિમાન અને રાષ્ટ્રપ્રેમને યાદ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓએ મહારાણા પ્રતાપના જીવન અને તેમના અદમ્ય સાહસની ગાથાઓનું સ્મરણ કર્યું. હલ્દીઘાટીના યુદ્ધમાં તેમની વીરતા અને માતૃભૂમિની રક્ષા માટેના અજોડ સંઘર્ષને બિરદાવવામાં આવ્યો. આગેવાનોએ યુવા પેઢીને મહારાણા પ્રતાપના આદર્શો અને મૂલ્યો જીવનમાં અપનાવવા માટે પ્રેરણા આપી હતી.
Maharanapratap કી, Maharanapratap કી
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. મહાન પરાક્રમી, શક્તિશાળી વીર શિરોમણી મહારાણા પ્રતાપના જન્મ ઉત્સવની આજની આ ઉજવણીમાં કરજણ શહેર તાલુકાના મોટા ભાગના અગ્રગણ્ય રાજપૂત સમાજના આગેવાનો તમામ એકત્ર થઈ આજે આ પ્રતિમાને ફૂલહાર વિધિ કરવામાં આવી. સમગ્ર ભારતમાં જે મેવાડનું શક્તિ પ્રદર્શન જે રહ્યું હતું કે જેને ત્રીસ ત્રીસ વખત અકબરને હરાવીને સર્વ વિજેતાઓમાં એક મેવાડનો વીર શિરોમણી મહારાણા પ્રતાપ જ્યારે હોય એવા શક્તિશાળી મહા આમ જોઈએ તો જન્મતિથિને ખૂબ શાનદારપૂર્વક ઉજવણી કરી રહ્યા છે. આજે ભગવાન વરુણ દેવની પણ અસીમ કૃપા આ કાર્યક્રમમાં થઈ રહી છે. બીજી તરફ ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ થઈ રહ્યું છે ત્યારે સમગ્ર રાજપૂત રેજિમેન્ટ અને સમગ્ર ભારતના રાજપૂતોનું આહવાન કરું છું કે આપણે પોતાના દીકરાઓને પણ આમાં તૈયાર કરીને યુદ્ધ એ જ કલ્યાણ છે એ અર્થે રાષ્ટ્રપ્રેમ સાચવવાની પૂર્વ તૈયારીઓમાં આપણે મહારાણા પ્રતાપની સાથી જન્મ ઉત્સવ ઉજવણી કરી હશે એવું મારું માનવું છે. જય maharanapratap, જય માતાજી, હર હર મહાદેવ હર.